ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જો મતદાન કરવાનું થાય તો ત્રણ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે, જ્યારે પાંચ ફેબ્રુઆરીએ મતગણતરી કરવામાં આવશે. ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની વ્યવસ્થાપક મંડળની ચૂંટણી જોવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જો મતદાન કરવાનું થાય તો ત્રણ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે, જ્યારે પાંચ ફેબ્રુઆરી મતગણતરી કરવામાં આવશે. અને બનાસકાંઠા જિલ્લામાં અગ્રગણ્ય ગણાતી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં સપડાયેલી રહી છે. અગાઉ આ સંઘમાં ઉચાપત થતા રાજ્યના સહકાર વિભાગ દ્વારા મંડળીના વ્યવસ્થાપક મંડળને બરખાસ્ત કરીને વહીવટદાર સમિતિની નિમણૂક કરાઈ હતી. જોકે વહીવટદાર સમિતિના કાર્યકાળ દરમિયાન પણ જમીન વેચાણ મુદ્દે ઉગ્ર ઉહાપોહ થતા સરકાર દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓને વહીવટદાર તરીકે નીમવામાં આવ્યા હતા, જે દરમિયાન સંઘની નવી મતદાર યાદીઓ બનાવીને પ્રસિદ્ધ કરવામાં આવી હતી. જ્યારે હવે ફરીથી વ્યવસ્થાપક મંડળની રચના કરવા ચૂંટણી યોજવા ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર ડીસા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જો તાલુકા સંઘની ચૂંટણી યોજાવાની થાય તો ત્રણ ફેબ્રુઆરીએ ડીસા મામલતદાર કચેરી ખાતે મતદાન યોજાશે, તેમજ પાંચ ફેબ્રુઆરીના રોજ મતગણતરી મામલતદાર કચેરી ડીસા ખાતે થશે. ઉમેદવારી પત્રો મેળવવાની છેલ્લી તારીખ અઢારમી જાન્યુઆરી, ઉમેદવારી પત્રો ભરવાની તારીખ અગિયારથી અઢાર જાન્યુઆરી, ઉમેદવારી પત્રો પ્રસિદ્ધ કરવાની તારીખ અગિયારથી અઢાર જાન્યુઆરી, ઉમેદવારી પત્રો ચકાસણી કરવાની તારીખ વીસ જાન્યુઆરી, ઉમેદવારી પત્રો પરત ખેંચવાની તારીખ પચીસ જાન્યુઆરી, હરીફ ઉમેદવારોની આખરી યાદી પ્રસિદ્ધ કરવાની તારીખ પચીસ જાન્યુઆરી, મતદાન કરવાનું થાય તો મતદાનની તારીખ ત્રીજી ફેબ્રુઆરી, મતગણતરીની તારીખ પાંચ ફેબ્રુઆરી.